તો ઓઈલ મીલ અને જીનિંગ ફેક્ટરીને લઈને નીતિન પટેલનું એક નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં તેમના દ્વારા ભેળસેળના મુદ્દે વાત કરવામાં આવી. જીનિંગ ફેક્ટરીને લઈને નીતિન પટેલનું આ મોટું નિવેદન. ઓઇલ મિલમાં અને રાજ્યમાં એક હજારમાંથી છસો જેટલી એવી મિલ છે કે જ્યાં ભેળસેળ થાય છે. નીતિન પટેલે કહ્યું, એ મિલો કઈ છે એ મારે જાહેરમાં નથી કહેવું. નીતિન પટેલ દ્વારા તેમના નિવેદનમાં વાત કહેવામાં આવી, એક હજારમાંથી છસો એવી મિલો છે જ્યાં ભેળસેળ થાય છે. ગુજરાત કોટન એસોસિએશનની સાધારણ સભામાં પૂર્વ ડેપ્યુટી સીએમનું આ નિવેદન, ત્યારે અધિકારીઓને નીતિન પટેલે આ ચેતવણી પણ આપી.
એક હજારમાં છસો મિલો ભેળસેળવાળી છે. કયા વિસ્તારની છે મારે જાહેરમાં નથી બોલવું, તમે બધા જાણો છો. કરનારા જાણે છે, ત્યાં વાળા જાણે છે, લેનારા જાણે છે ને એમસીડીએક્સ વાળા કીધું એ સારું કીધું, એટલે જ મેં ચર્ચા કરાવડાવી. ત્રણ વર્ષ પહેલાનો ફોન અત્યારે પડ્યો છે. भाई ऐसे नहीं चलेगा, ये करो कुछ, हाँ, वरना मैं क्या करूंगा समझ लो. मैं सरकार से सील लगवा दूंगा सब गोडाउन को, उसमें कोई की नहीं, किसी की नहीं चलेगी. अगर खड़ी वाले को नुकसान होगा, ऑयल मिल वाले को नुकसान होगा, किसान को, पशुपालक को नुकसान होगा. ऐसी भेलसेल वाला जो खली आप बेचते हो वो नहीं चले.
અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મુકેશ જોશી આપણી સાથે જોડાયા છે. મુકેશ, નીતિન પટેલનું આ એક નિવેદન સામે આવ્યું, ઓઈલ મીલ જીનિંગ ફેક્ટરીને લઈને તેમનું આ નિવેદન, શું વધુ વિગતો આ મામલે?
જી ચોક્કસથી રાધા, આપને ખાસ જણાવું તો જો વાત કરવામાં તો કડીની અંદર એક પ્રોગ્રામ યોજાયો હતો. એ પ્રોગ્રામની અંદર કહી શકાય કે જાહેર મંચ ઉપરથી નીતિનભાઈ પટેલ દ્વારા એક એમસીડીએક્સના અધિકારીઓને નીતિન પટેલની એક ઝાટકણી કહી શકાય પ્રકારની જે એમની જાહેર સ્પીચ છે જોવા મળી હતી. નીતિન પટેલે હિન્દીમાં કહ્યું હતું કે એસે એસા નહીં ચલેગા વરના મેં ક્યા કરુંગા સમજ લો, એટલે કે આવું નહીં ચાલે, નહીતર હું શું કરી શકું છું એ તમને ખ્યાલ નહીં હોય. એટલે નીતિન પટેલે ખાસ જે છે જે કંપનીઓ જે છે જે ભેળસેળ કરતા હોય છે એમને બંધ કરી દેવા માટેની ખાસ ચીમકી છે કડી ટાઉન હોલની ખાતે જે ગુજરાત કોટન એસોસિએશનની છવ્વીસમી વાર્ષિક સાધારણ સભા દરમિયાન નીતિન પટેલનું આ નિવેદન જે છે સામે આવ્યું હતું અને ઓઇલ મિલ અને જીનિંગ ફેક્ટરી સંચાલકો મોટા ભાગના જે છે ઉપસ્થિત હતા અને એમસીડીએક્સના અધિકારીઓ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ખાસ નીતિન પટેલના જે કહી શકાય કે જે ડુપ્લિકેટ જે કહી શકાય કે જે માલ સામાન જે વેચાતો હોય છે, ભેળસેળ જે થતું હોય છે, એમને બંધ કરવા માટે ખાસ જે છે ચીમકી જાહેર મંચ ઉપરથી નીતિન પટેલે આપી હતી. જી
જી મુકેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.